જય માતાજી મિત્રો, અમારા યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છના એક ખૂબ જ મોટા હિન્દુઓના પવિત્ર સ્થાને. મિત્રો, આપણે આજે નારાયણ સરોવરની મુલાકાતે આવ્યા છીએ. નારાયણ સરોવર હિન્દુઓના પવિત્ર યાત્રાધામો પૈકીનું એક છે. પ્રાચીન કોટેશ્વર મંદિર અહીંથી 4 કિલોમીટર દૂર છે. શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા 5 તળાવોમાંનું આ એક તળાવ છે. નારાયણ સરોવરનો અર્થ થાય છે ભગવાન શ્રી વિષ્ણુનું સરોવર. પૌરાણિક કથાઓ અનુસાર સરસ્વતી નદી નારાયણ સરોવર નજીક આવેલા દરિયામાં મળતી હતી અને આ સરોવરને પોતાના પાણી વડે ભરી દેતી. આથી આ સ્થળને હિન્દુઓ દ્વારા પવિત્ર ગણવામાં આવે છે. આ સ્થળે વૈષ્ણવ સંપ્રદાયના શ્રી ત્રિકમજી, લક્ષ્મીનારાયણ, ગોવર્ધનનાથજી, દ્વારકાનાથ, આદિનારાયણ, રણછોડરાયજી અને લક્ષ્મીજીના મંદિરો આવેલા છે. રાવ દેસળજી ત્રીજાના રાણીએ આ મંદિરો બંધાવ્યા છે. સમગ્ર ભારતમાંથી શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. તળાવની વાસ્તુકળા પ્રાચીન અને સુંદર છે. લક્ષ્મીનારાયણ અને ત્રિકમરાયાના મંદિરોને દ્વારકા મંદિર જેવી શૈલીથી જ બનાવવામાં આવ્યા છે. બાકીના 5 મંદિરો 1780થી 1790માં વાઘેલી મહાકુંવર નામના રાવ દેસળજીના રાણી દ્વારા બનાવવામાં આવ્યા છે અને તે પછી કલ્યાણરાયનું મંદિર પણ બાંધવામાં આવ્યું. અહીં યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ પણ ઉપલબ્ધ છે. હિન્દુ પૌરાણિક કથાઓ પ્રમાણે 5 પવિત્ર સરોવરોના જૂથને પંચ સરોવર કહેવાય છે. તે 5 સરોવર છે: માનસરોવર, બીજો બિંદુ સરોવર, ત્રીજો નારાયણ સરોવર, ચોથો પંપા સરોવર અને પાંચમું છે પુષ્કર સરોવર. કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધી અહીં મેળો ભરાય છે. મહાપ્રભુ વલ્લભાચાર્ય તેમના જીવનકાળ દરમિયાન અહીં આવ્યા હતા અને સમય ગાળ્યો હતો, માટે પુષ્ટિ માર્ગના અનુયાયીઓ માટે પણ આ સ્થળ પાવન મનાય છે. નજીકમાં જ આવેલા નારાયણ સરોવર અભયારણ્યમાં ચિંકારા અને અન્ય પ્રજાતિઓના પ્રાણીઓ પણ વસે છે.